આજ તો હાવ થાકી ગયા પાણી વાળી વાળી.
મને હું હાવ થાકી ગયો, બોલો આજ શું કરવું?
લા આવો આવો, બે રખડું ક્યાં આટા મારી આવ્યા?
હા, રેઢિયાર ઘોડે
તો બે ક્યાં રખડીને આવ્યા?
પાણી વાળતા હા બે.
હા
એટલે એ રખડવાનું કેવાય એમાં પાવડો ને બધું ભાળતો નતો.
તો પણ
રેઢિયાર છે, રેઢિયાર.
રે હા.
આખો દી ગામમાં જ્યાં જાવ નકર આટા મારતો હોય.
અને હું તમને શું કહું, આપડા ભટુર દાદા હે કે નહીં, ઈ પાડાને કેળા આપે.
હું હા હા લે આ ગાંડો થઈ ગયો હું. એટલે
ના ના એલા,
હાસુક લે, આવો મારે હારી.
તેમ બે તેમ બે ગાંડા જ છો.
પણ
હા
ના ના,
આપણે આજ ગમે એમ કરીને જાવી ન્યા અને એનું જુગાડ કરીને વહી આવી.
એવું જાવું છે?
હા,
જવાનો વિચાર તો છે જ તે મારે.
ભૂખ તો મને આમ જો બહુ લાગી પાણી વાળી વાળી નો.
નથી ખાવા નથી ખાવા એમ કહીને ટોસ મારી જવાનું આપણે.
એમ કરે આમ જો ખોજવડ દેવાનું ભટુર દાદાને પાંચ દસ દસ જી ઉપડે.
ટૂંકમાં ભટુર દાદા કે બે ઉના રાવ દેવું જ છે ને.
નહીં નહીં, ક્યાંય નહીં,
હાલો જાવી તો હાલો હાલો હાલો.
હાલો તો હાલો જઈએ, હાલો હાલો.
ક્યાંય નાખ જ ના રાખવું એનું.
હાલો.
આવો આવો.
હા જોને એવા ભટુર દાદા.
રામ રામ
એટલે કા ગુલશન, અરે
રામ કા દાદા,
હા ભટુર દાદા
બેહો બેહો.
બેહો બેહો.
આ કાંઈક સારું કરી રાખે, મહેમાન આવે ત્યારે બેહો.
ખાટલો લેતા ને ઘરમાં લેતા ને, બે હું હોય તો.
એ તમારે જવાનું હોય, અમે થોડા જઈ, મહેમાન કહેવાય એમ.
એટલે ભાઈ ડોશી વહી ગયેલી છે, ક્યાં કઈ આમાં તું હવે? હા હું પધાર્યા
તો તમે પાડો ક્યાં, શું છે તમારા પાડાનું?
પાડો એટલે વાડીએ
અમે અમને એમ થયું કે આ ભટુર દાદા પાડાને કેળા આપે તો.
તે તું આવી જા પાંચ મહિના પછી જોવા.
ભાઈ એમ ના, ઈ તો જો અમે આવીશું જ તે, પણ તો અમારું કઈક કરો ને કેળા ખાવાનું. તમારો ભાઈ બંધ એક છે એમ.
કેળા ખાવા તમે કેવો ને? હા હા બાપભાઈ.
હા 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 જો ઈ બાપભાઈ કેતા
હા હા હા, ઓર્ગેનિક ખેતી કરે
ઓર્ગેનિક
હા
ઓર્ગેનિક ખેતી કરે ઈ.
બાપ ભાઈ.
તો ખાવાય તો હાલો જઈ,
હાલો તો જઈએ.
તો હાલો ને.
એટલે તમારે
પણ પાછા
અરે અમે એક એક કેળું મૂળ ખાઈશું. હું
હા એમ
મારી વાત સાંભળો, તમારે પ્રેમથી દેવાય તો, નકર એમ ઝાડી તો પાડવાના છે પાછા. આ તો પ્રેમથી તમારે દેવાય તો અમને.
પણ વધારે નહીં ખાવાનું, એકાદ વજન બે એમ.
હા એ એમ તો
આ તો આમ જો આ એક જ ખાય એક મૂળ, અને હું તો હું તો અડધું જ ખાઈશ.
મારે વીહક જો હે પાછા.
ઈ વી ખાય
અને વીસ જોહે.
ઈ બધા એક એક વાળા હે, પણ મારે તો વીહ જો હે જ તે.
તો એટલે થોડાક અયારસ તો
તો
આને રહેવા દો, આને રહેવા દો, તમારી
મારી હાલશે,
એને એનું કહી દઈશ બસ તમને.
આબરૂ મારી આબરૂ કઢાઈ દો ભાઈ. શું
બાપભાઈ તમારા મિત્રને ફોન કરો તો
ફોન કર્યો તો એ ભાવનગર ગયેલો હશે પાછો.
તમારે કુંડાળા ના કાઢવાના ને એમ કરીને.
હાલ હું ફોન કરી દઉં.
હા એમ
પણ આપણે કીધું છે ને એને પ્રેમથી ખવડાવી તો, નકર તો ઝાડ તો પાડવાની જ છે અમારે.
શાંતિ રાખ, શાંતિ બહુ.
નદી હોપટ આવવાની છે.
હા
જડશે નંબર.
નંબર ન હોય મારે ત્યાં પાડા હારું કેળા લેવા જવાનું હોય, તને ખબર છે?
એ નંબર બીજો હે હો ભટ્ટુ, તું જોતો ખરો.
ના ના એમ છોકરાનો છે.
હે
એ તાર બપ્પાને દેતો બટા. હા બપ્પાઈ, મારા ભાઈબંધ બે ચાર આવેલા છે તો એને ઓર્ગેનિક કેળા ખાવા એમ કે છે, તો હું લાવું ન્યા વાડી છે કે? ના ના સીધા છે તમ તાર, બરાબર. હા તો આવી તમે વાડી છો ને?
મને ના લાગતો આવડા ખવડાવે એમ કેમ લાગે?
અરે યાર, મને વિશ્વાસ હોય ને એની ઉપર.
હા તો વાડી રહ્યો બરાબર આવી છે.
મને ના આવતો જ તે.
એ સારું વાંધો
મેળો પડી ગયો લાગે આપણો.
કાંઈ
મને વેમ ના હોય.
હા
ન ઘટે,
એટલે હું નહીં ઘટે.
તમે હાલો પણ આબરૂ ન કઢાવતા. એક એક
બસ આમ જો આપણે
કેળા નહીં ઘટે ને અમારે,
હે
અડધું જ તે.
કેળા નહીં ઘટે ને.
આમ કેટલી હે વીઘામાં?
વધારે નહીં ખાવાના એમ, પછી માણાના દાય ચડે એવું ના કરવાનું.
બે ત્રણ વીઘામાં હે.
તું હાલ ને બહુ આને તમે શું લેવા લાવ્યા?
તો હાલો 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 ફટાફટ જાય, હાલો
હાલો
હાલો હાલો તો હાલ
હાલો હાલો.
હાલ
હાલ ઉભા કરવા જોઈએ.
ઉભા થાય એક છે કે
ન્યા ન્યારા હોપટ આવ્યા, પાણી હતું ન્યા ન્યારામાં?
દાદો એમ તો ખડતલ છે હો પાછો.
ના રે ના,
એટલું એટલું હતું. હા તો વટી દઉં હાલ. હાલે તું આગળ થઈ દા, બહુ કેળા ભાવે ને?
હાલો, ખાવાના જ છે ને.
હા હાલો છોકરો હાલો, ખટકો બેક રાખો.
જો
આમ જો આજ છે ને ભટ્ટુ દાદા નો ભાઈબંધ છે કે નહીં, એને આપણે આજ ટૂંકમાં હા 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 હા
પાડી દેવાનું છે. સમજો ભટુ દાદા બધા આપણે એમ કીધું એક એક કરી, સમજો તારે ઝપટ વીસ ને બદલે ચાલી, બરાબર?
મારે તો ઈ જ ગણતરી છે, શું જ મારી જવાના છે.
હા એમ
આમ જોવો, સાયલું સાયલું જ પાડી દેવાની થાય. ભરીએ
તો
એમાં નાખે એમ
પણ
આપણે
કરતા આપણે ખાઈ
જો.
ખાઈ તો શું વાંધો?
હારું નહીં. હે
હા એટલે આ
હાલો
હાલો એટલે એટલે હશે આ વાત કરવા રહી ગયા.
હું ચર્ચા કરો વાહ.
સરસા તો થોડી વાય ને.
એટલે કાંઈ નહીં ભાઈ.
આ તો આ બાપભાઈ વાડી, આ માલ એના હે, જોવો તમે.
કેટલા બધાય પણ એ
સીતારામ બાપભાઈ.
એલા સીતારામ, આવો આવો ભટુર દાદા આવો.
હા આવ્યા જો.
હા બાપભાઈ એમને
હા હા માલ ને નીરજો. હાલો આવી આવો આવો. છોકરા ની બધા ક્યાં વયા ગયા?
એ આમ કેળું પાણી વાળે.
એવું છે?
હા હા.
બેહો બેહો છોકરો બેહો. તું પણ એટલે બધા ક્યાં બેઠા અહીં વચમાં બે ને તું તારે
યો
એ અમારે અલગ જ રહે બધાયથી.
એવું છે?
તો આ ભાઈ ની તે ઓર્ગેનિક વાડી ને એવું છે, કેળા ને એવું બાપભાઈ પોતે એમને.
બાપભાઈ પોતે
હું શું બનાવે ઓર્ગેનિક માં?
ઓર્ગેનિક માં બધું ફાવે ને, મીઠાઈ બનાવે, શ્રીખંડ, મઠ્ઠો, પછી ગાંઠિયા ને એવું બનાવો ને.
હા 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 હા
તો કેળા રેવાય છે ને મઠાન કરો ને કાક
મઠ્ઠો બટા છે ને બે દી વાર લાગે.
એવું હે તો રેવાય છે.
હા અત્યારે આપણે કેળમાં જઈએ આંટો મારવા
હા હા
પીસરા પાડી દેવા, પીસરા પાડી દેવા કેળમાં.
અને કેળા છે ને બાપભાઈ. હાલો તો શું કરવું, જવું જ છે ને?
જાવી, હાલો હાલો આટો જ મારવી ને.
તો હાલો બાપભાઈ ની ઈચ્છા હોય ને તમારી ઈચ્છા હોય જવાનું જ હોય ને.
હા
અમારો કાળનો વિચાર જ હતો.
અને એટલે અમારે તો ઓર્ગેનિક શું છે જાણવા માટે તમે ખાવા આવ્યા, સમજાણું?
કાંઈ વાંધો નહીં. જો માલ તમે જોવો ને ગાયું જોવો
હા એ
જોઈ ને.
હા
હાલો તો વાડીમાં જઈએ.
એવી હો.
હાલો હાલો બાપભાઈ વાડીમાં જઈએ.
હાલો હાલો.
હા
ખોટે અહીંયા પડી હો.
લઈ લો ને દાદા, કામ લાગશે.
તો લઈ જાઓ ને આવી તમારે.
આવો લઈ લે,
એટલે કેળ બેળમાં ગુંદરા ગુંદરા નીકળે તો ટેકો દેવા થાય.
એવું ન હોય અહીંયા. બાબા આ શું છે ઓલો?
હા, અળસિયાનું ખાતર છે, વર્મી કમ્પોસ્ટ કહેવાય આને.
હે હા,
બાબા આ શું છે?
હા, વર્મી કમ્પોસ્ટ છે.
હા હા
આની અંદર અંદર અળસિયા આવે.
હા હા
અળસિયાનું ખાતર તમે આપણે વાડીમાં નાખીએ શકીએ.
હા હા
આનું મળમૂત્ર નીકળે એ વાડીમાં છાંટી શકો તમે.
હા હા.
દવાની જગ્યાએ એનો ઉપયોગ કરી શકીએ આપણે એમ.
દવાની જગ્યાએ આનો ઉપયોગ કરી શકો,
ટૂંકમાં કેમિકલ નહીં એમ જ તે ને?
કેમિકલ
કેમિકલ નહીં.
હા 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 હા.
ઓર્ગેનિક એને જ કહેવાય.
મને તો એમ થયું કે આ તો ભૂંદરા પકડવાનું લાગે.
હા, મને એમાં જ લાગ્યું.
પણ તમે બે ગાંડા જ છો હાવ.
ભૂંદરા પકડવા ન હોય બટા.
જવું પડશે.
તો
બાપભાઈ ને અહીંયા ટૂંકમાં ઓર્ગેનિક સિવાય કોઈ વસ્તુ નહીં. આમાં અળસિયાનું જો ખાતર બને, આ નીચે પડ્યું ને કાળું કાળું,
હા હા
હા હા,
એ બધું અળસિયાનું ખાતર છે અને કેળુમાં નાખ્યા.
છે,
સમજાઈ ગયું તને
બરાબર છે.
સમજાઈ ગયું દાદા, સમજાઈ ગયું.
બાબા? આના ખાતર ટૂંકમાં અહીંયા જે બહાર પડે એ એનો જ યુઝ કરવાનો ને, આમ અંદરથી ન લે કોણ?
હા, એનો જ અંદરથી ન લઈએ, અંદર અળસિયા હોય.
હા હા, હાલો તો કેળુમાં જઈ.
ના
હાલો અહીંથી વટાઈ જાય ને.
ના,
હાલો.
દાદા પડતા નહીં હો.
અરે બટા તમે તમારું ધ્યાન રાખો
દાદા પડે એમ છે ને આપણને પાડે એમ છે.
દાદા પડશે તે આંબુ
દાદા કઈ ઘાત ના હુજવા દેતા.
એટલે આ શું છે બાબુભાઈ?
છોકરાઓ.
આ છે બીજો રૂ.
હા હા હા
આનું શરબત કરીને પીવો તો પથરી પેટમાંથી નીકળી જાય.
છે.
વાહ,
વાહ, તમારી વાડીમાં તો પણ હંધો ઉપયોગી થાય એવું વસ્તુ છે.
બહુ મોટું પણ હું
હું
આ બીજો રો આ એમ ને?
બીજો રૂ. આ આ ઓર્ગેનિક.
આ પણ ઓર્ગેનિક હશે ને?
અને આ આંબો સોંપેલો છે આપણે,
હા,
હા હા
ત્રણ વર્ષ થઈ ગયા. એની હેઠે આપણે ગાયને ભંડારો કરેલો છે,
હા હા હા,
હા હા
તેની ઉપર આ આંબો સોંપેલો.
છે.
વાહ,
સારું સારું, હાલો.
સારું સારું હો બાબુકા. આ છોકરો ને બધું તમે કયો, મારે તો ક્યાં ઉંમર થઈ ગયો, મારે કઈ ખેતી કરવી ને.
દાદા આ તો કવડી મોટી.
હા બટા, જોઈ લે તો આમ ગણ તો કેટલા છે.
હા ગણી લઉં.
હા ગણ તો
એક પાંચ સાત.
આવડે ગણતા?
પણ એ હું પણ તને ગણતા ન આવડે તો ગણતો ન હતો.
તો
ગણ આમાં.
તું તું ગણ,
હાલે તું ગણ
માર્યું.
તું ગણ, તું આઈ કર્યું યાર.
ગણ.
નીકળ તું નીકળ.
હા ગણે, તું ગણ.
મને ક્યાં આવડે? એક બે પાંચ આઠ.
આને ક્યાં આવડે? હાલ ભાગ દાદા, હાલ. હાલો તો તમે આવો તો.
હાલે કેળું લે તું ખા લે, તારે બહુ ઓલી હે ને.
હા, મો ખાવ પણ
આ એને ગણવા જો, તમે ગણો પેલા.
આને ગણવા જો, મને નહીં ફાવે.
આમ આગળ ઘણું જોવાનું છે, બાબુકા આગળ વે જાય ક્યાંય. હાલો સાન મના, નકર પીસડા પાડી દે બાબુકા મેર પેલા.
હાલો તો લ્યો હો, પાક્કો લો.
હા એ
હા તો મેળ પડી દેવાનું છે.
આની પર
હવે ઓલો છોકરો કેમ ગયો તમારો?
એલા અહીંયા આમ જરાક પાણી વાળતા. હે બટા, એ બટા, અહીંયા આવતો જરાક.
હા એવું લાગે.
હા, એવો લે.
બોલો ને.
તો આ છોકરાને લઈને કેળા તોડતા અને છોકરાને લઈને આમ માથે આવ્યો. હાલો.
આપડે આ છોકરાને?
હા, ભટુર દાદા હારી આ ભાઈબંધો આવેલા હે.
આ છોકરા છે ને એને તું અંદર લઈ જા ને, પાકલ કેળા હોય ને એ તોડીને તમે ઘેરે આવો.
હા તે વાંધો નહીં, હાલો
હું ને તાર બાપા બે ઘેરે બેઠા
હું ભટુર દાદા બે આમ ઘરે બેઠા.
હો.
વાંધો નહીં, તમે બેહો જાઓ, હું એને લઈ જાવ અંદર.
અને આમ જો અને પાય બહુ વાયડા થાય ને તો ચિંતા ન કરતો, જલવી દઈએ તો તાર બરાબર.
બધું ફાવે મને.
હા હા બસ. હાલો બાપ ભાઈ આપણે.
હાલો ભાઈ આવો બધા એની પાસે.
એ જાઓ તમે આવડે નારે જાઓ હો બેટા.
હાલો હાલો જઈએ હો.
હાલો ભાઈ હાલો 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 આગળ.
હાલો હાલો
આ છોકરો હે ને ત્યાં ઝૂડ મારી જવું છે.
જોયું?
હા એટલા જ કહું, વહી આવો.
ઓર્ગેનિક મીઠી વીડી હે
જો આવા કેળા પાકે આમાં.
અહીંયા રાખી તો પણ ખાવાનું જોતો મસ્ત ના પાકલ.
પાકલ પાકલ નહીં આપે આપણે આપણે
પાકલ પાકલ કાંઈ નહીં આપું ભાઈ, મને મારા બાપા એક ન હડવા દેતા આમાં.
હા તું ધ્યાન રાખજો હો.
તું ધ્યાન રાખજે નહીં, તમે મારા બાપા સમજો જાવ, મારી યાર ઘાણી કરો માં.
તારા બાપા ને હવે
તારા બાપ
એ એ હું છે ધ્યાન,
ભાઈ મારા દાદા હારે હો.
કાકડો નહીં પકડતો તું.
કેળું એકેય નહીં મળે,
મારા
જો જાઓ ભાઈ તો
કેળું એકેય નહીં મળે,
અહીંયા તારા બાપાને ભંડાઈ દે, અહીંયા ધ્યાન રાખજે તું.
કેળું એકેય નહીં મળે.
એટલે તું કાપલો કે કોને
તો ધ્યાન રાખજો હો તું. અહીંયા તારા બાપા એના ટોચી નાખી મારો આને આને મારો કેળ ને પાડી ગયો બધી.
ઉભા આને માર માર.
હાલો થોડો હાલો ગયો આમ જો.
તોડો તોડો હાલો.
હા, ઓલો પેલા ઝપટ ખાવાની ઝપટ બોલો ભાઈ. ઓલે આપણે આમ જો તું વીસ ને બદલે ત્રીસ ખાઈ જા. ઈ જો આમ ગયો એને માર્યો. એ બાપર બોલાવા ગયો છે. એક તો દે જા. હમ હમ હમ. બીજા હે ને આમ જો, બીજા પછી ગયો બીજા અત્યારે ઝપટ બોલાવા પેલા.
No, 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 no.
એ તમને બધાને મારા બાપા બોલાવે, હાલો તો મારા બાપા બોલાવે તમને બધાને, હાલો.
તું
તારા બાપાને કહી દેજે વાર લાગશે એમ.
વાર બાર નો લાગે.
આમ જો
મારે ના આવું. એ આન બાપ આગળ મરાય છે લા.
મારા બાપા
આન બાપ આગળ મરાય છે. મારે ના આવું, મારે ના આવું.
તું તું મુદાઈમાં તું મુદાઈમાં ન્યા દાદા હે ત્યાં હાલ.
હાલ તો તું મોય ખાતો પેલા,
એલા ભાઈ એને તો ભાઈ તું મૂક એ.
એને નહીં મુકાય. અહીં મને ના હટવા દેતા ને.
એને તો બહુ બસ બખાયો હો ભાઈ.
હાલ આગળ હાલ.
મારા દાદા હે હો ને
અરે તાર દાદા હવે ગમે હોય.
આમ જો આને આપણે ટોસી નાખવાનો છે હો.
હા એ ધ્યાનમાં
બહુ
ભાઈ
છે, એ
હવાની
ધ્યાનમાં જ છે એ.
ધ્યાનમાં છે.
એને મૂળ આપણે એના કેળા ખાધા કે નહીં એટલે એને ઓલું થાય છે.
હા હા
હું
આવા ના આવો ભાઈ, ભાઈબંધ ન કરતા હો બાપા.
વાંધો નહીં.
એકલા ગામમાં નીકળે એટલે ટોચી
તું ચોયલા
હું છો
નાખવાનું સૌ એનું.
આઈના જોતો જા ભાઈબંધ.
હા તેનું
એ ભાઈબંધ
બે બે હવે ટાટો પડ
ટોચી નાખવાનું સૌ.
હોય આમ જો આવડા ને હવે પજ્જે ન લાવતા અહીંયા.
ટાટો પડ. કાંઈ વાંધો નહીં, ટાટો પડો ટાટા પડો.
કેમ હું છો?
ઈવડા ઈ જોયા હો વાડીમાં, જોયા હો ખરા,
હું કર્યું? તું હમોતામાં નકર ઉભો રહેતો.
પણ તમે આમ વાત તો સાંભળો.
કેમ મજા આવી કે
અરે વાત કરો માં, પણ આ છોકરો જરાક બાંગરો છે હો.
ખાવાના છે ને છે? વાંધો નહીં તો બાપભાઈ ઓલા કેળા તેમ કેતા હા એ
મગાવી લા, હાલા મગાવી. એ બટા કેળા લાય તો હમેથી પકવેલા
હે
કેળા લેતા પકવેલા.
આમાં લે
હા એમાં લે.
આમ નામ દીધે રાખો બધાયને.
હા,
કેવો લાવ્યો લાવ્યો ને?
ના ના,
આ વાડીમાં હારતો નતો કા?
તને તો પછી જોઈ લઉં.
હજી એક લેતા.
આબરૂ કઢાવા આવ્યા.
લ્યો છોકરો, કેળા ખાવ બટા, લ્યો.
એમ તો ખાધા હો પાછા એમ.
ખાધા
તો
તો કે તે મને માર્યો એટલે મારે વીસ ની ગણતરી રાખવાની હો પાછી.
હા લે ખા.
લ્યો લ્યો.
લાવો લાવો.
લ્યો તમે બાબુભાઈ લ્યો.
લાવો લાવો.
હા, બાબુભાઈ ને હું આપું. બાબુભાઈ ને થોડા કઈ ખાવાનું હોય.
ના ના, મહેમાન યાર ખાય ને.
એવું ન હોય પણ. કેમ રહ્યું વાડીમાં?
મજા આવી ગઈ.
મજા આવી ને?
વાડીમાં સારું રહ્યું, પેલો છોકરો બાબાઈ નો હે ને એને મારશે મને એવું લાગે.
એવું ના તો તમારી જેવા ઘણા ન આવે અહીંયા.
ટોસી નાખો. હા,
એ ભટુ દાદા, એ ભટુ દાદા,
તે મને હજી ઓળખતા ના.
એ દાદા,
હા એટલે સન્માનો.
એ દાદા, તમે દાણામ ના આપેલો ને.
હમ મિત્રો, આ કોમેડી વિડીયો હતો, એટલે આપણે કોમેડી માટે જે કઈ કર્યું એ ખરેખર દિહોરા બાબુભાઈ પોપટભાઈ, ગામ મીઠીવીરડી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, ઓર્ગેનિક ખેતી કરે છે. ઓર્ગેનિક કેળ પણ એણે કરી છે, ઓર્ગેનિક શ્રીખંડ બનાવશે, ઓર્ગેનિક મઠ્ઠો પણ બનાવે છે, ઓર્ગેનિક ગાંઠિયા પણ બનાવે છે. એટલે આ વિડીયો તમે જોઈને લાઈક કરજો,
શેર કરજો
અને મજા આવે તો સબસ્ક્રાઇબ કરજો.
અને ઓર્ગેનિક માટે દિહોરા બાબુભાઈ પોપટભાઈનો કોન્ટેક્ટ નંબર આમાં બોર્ડ આવે છે, એમાં તમે જોઈ લેજો. નમસ્તે.